હાજરી આપીને વી આવીએ, કામ ખતમ, તો કોઈ દી નહીં થાય. ચુમ્માલીસ વર્ષ વી ગયા છે, નહીં થાય. કામ કરવું છે, રિઝલ્ટ જોવે છે, તો ખરેખર આટલા સંગઠિત થવું પડશે આપણે. કારણ કે આપણા વિસ્તારમાં કે આપણે એક ઘર માટે પાણીનો ઓલો ગટર ખેંચવા માટે બંબો નથી બોલાવવાનો, આખી ગટર લાઈન બોલાવવાની છે ભાઈ. એટલે ગટર લાઈન લાવવી હોય ને આપણે આપણા વિસ્તારમાં એક બંબો બોલાવો ને તો પાંચ જણાને ફોન કરવા પડે ને ભલામણ કરવી પડે કે નગરપાલિકામાંથી બંબો આવે. હવે આખી ગટર લાઈન લાવી છે તો શું કરવું પડે? આના માટે આપણે ભેગું થવું પડે ભાઈ, આના માટે આપણે લડવું પડે અને સતત લડવું પડે. એવું નથી. આજે તમે જુઓ રોડ ઉપર દાખલા તરીકે પાંચ ડમ્પર નખાણા તો જોતા હોય બધા કહેતા જાય કે બહુ સારું કામ છે, બરાબર? કોણ કરે છે, ક્યાંથી આવે છે એ જાણો ભાઈ, અને જે કામ કરે છે એને ટેકો આપો. તમે જે લેવલથી ટેકો આપી શકતા હોય એ લેવલથી ટેકો આપો. કે ભાઈ ઘણી વાર ગટરના બંબા ખેંચાતા હોય, જોવે માણસો રોડ ઉપર હરખા રિપેરિંગ થતા હોય. આપણું અર્બન સેન્ટર મતલબ ત્રીજું દવાખાનું મહુવાનું, એક આપણે નવા જાપે છે, એક વીટીનગરમાં મંગલમૂર્તિમાં છે, અને ત્રીજું રાજ્ય સરકારે આપણને અહીંયા ફાતેમા સોસાયટીમાં નામ લખીને સત્યાવીસ પાંચ બે હજાર બાવીસ ના રોજ પાસ કર્યું છે. આ દવાખાનું આપણા વિસ્તારમાં બને ને એટલે મોટામાં મોટો દરેક ઘરનો ખર્ચો છે ને એ માઇનસ થઈ જાય. કારણ કે આ દવાખાનામાં ચાર ડોક્ટર, લેબોરેટરી, દવાઓ, દાખલ થવું બધું સરકાર તરફથી મફત. અને મોટામાં મોટું દુવાનું કામ છે ભાઈ, ખિદમતનું કામ છે કે આ અર્બન માટે આજે આપણા આગેવાનો લડે છે. આપણી હારે આપણી વિસ્તારની પ્રોબ્લેમો લેવા માટે એ આગેવાની કરવા તૈયાર છે કે ભાઈ કાલે મારી હારે હાલો સાડા ત્રણ વાગે અમે તમારી વતી, તમારા વિસ્તાર વતી અમે ફૂલ રજૂઆત કરશું, લડવું પડે ત્યાં લડશું, પોલીસની હારે દાખલા તરીકે જે થવું હોય થશે, કેસ થવા છે, જેલમાં પૂરશે, એના બધા માટે તૈયાર છે. પણ એની પાછળ આપણે માત્ર ઊભું રહેવાનું છે, સંખ્યા બળમાં ઊભું રહેવાનું છે. પાંચ પચીસ જણાથી થઈ જતું હોત તો પાંચ પચીસ જણા તો છેલ્લા બે હજાર તેર થી દોડે છે. દોડે છે કે નથી દોડતા? પાંચ પચીસ જણા દોડે છે કે નથી દોડતા ભાઈ? થઈ ગયું પાંચ પચીસ જણાથી કામ? આ વસ્તુ તમે ગાંઠ વાળી લ્યો. હજી કહું છું કે આવી મિટિંગો આપણે પાંચસો કરશું ને રિઝલ્ટ નહીં આવે. રિઝલ્ટ આવવું હોય ને તો સંખ્યા જોવે. ને કાલ આપણા બધાયનું પરિણામ છે. આપણે આટલા વર્ષો પછી આપણને મીટિંગ કરવાનું મન થયું, આગેવાનોને દાખલા તરીકે ધક્કો મારીને આપણને કીધું છે આયોજન કરો, વિસ્તારની અંદર સગવડતા લાવીએ, સુખાકારી લાવીએ, રસ્તા બનાવીએ, ગટરો લાવીએ. આ મીટિંગ આપણી ફાઇનલ મીટિંગ સમજી લ્યો કે કાલ જો આપણે ત્રણ વાગે સંખ્યા પણ નહીં આપ્યું કલેક્ટર કચેરીમાં અને કલેક્ટરે એની ઓફિસમાં જ આવેદન આપણું લઈ લીધું તો કામ થઈ ગયું.
કલેક્ટરને બહાર લાવવાના છે આપણે આવેદન લેવા માટે. એના માટે સંખ્યા જોશે, જોશે ને જોશે. હવે તમે લોકો આવ્યા છો, ખરેખર ખૂબ તમે બહુ સારું કામ કર્યું છે, કારણ કે ઘરના જરૂરી કામ વરસાદમાં તમે દાખલા તરીકે પલ્યા કે ઘરના અમુક મહત્વના કામ છોડી પોતાની ફરજ સમજાવીને આ ગ્રાઉન્ડમાં તો આવી ગયા છે. હવે તમારી મેન ફરજ એ છે કે તમે આવ્યા છો એવી રીતે તમે બીજાને લાવો. એક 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 વ્યક્તિ એક એકને લાવશે ને તો આ સંખ્યા ડબલ, એક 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 સંખ્યા લાવશે તો ચોબલ. જો સંખ્યા વધશે ને એક હજાર ટકા, કારણ કે આપણે પુષ્કળ એવા આંદોલન જોયા છે. આપણા દેશના પ્રધાનમંત્રી બહુ આમ કહેવાય કે ટૂંકમાં એક ફેરી જે વસ્તુ કાઢી નાખે પછી કોઈ દી રિવર્સ નથી મારતા. પણ ખેડૂતનો આપણે દિલ્હીની બોર્ડર ઉપર જોયું હતું ખેડૂતનું આંદોલન, જે આ ત્રણ કૃષિ કાનૂન લાવ્યા હતા, બરાબર? એમાં ખેડૂતોએ આખા ભારતમાંથી દિલ્હીની બોર્ડર ઉપર દોઢ વર્ષ સતત આંદોલન કરીને આ આ કહેવાય ને ઓલી આમ ફૂલ આમ અહેમવાળી સરકારને તે ઝૂકવું પડ્યું હતું આમ. કારણ સંગઠન. દેશના દરેક વિસ્તારમાંથી માણસો દિલ્હી બોર્ડર ઉપર ભેગા થયા હતા ખેડૂતો, અને ત્રણ કૃષિ કાનૂન છે ને રદ કરવા પડ્યા. વિદ્યાર્થીઓ આંદોલન કરે છે, આજે નોકરિયાતો આંદોલન કરે છે, બધાયને પોતપોતાની રીતે ટૂંકમાં પોતાની કંઈક મહત્વાકાંક્ષા છે, આંદોલન કરે છે. તો આપણને આપણે આ વિસ્તારમાં કંઈક વધે સુવિધા એની મહત્વાકાંક્ષા છે કે નથી? તો હવે આપણે શું કરવું? ફાઇનલ ફાઇનલ કે ભાઈ કાલે ત્રણ વાગ્યે એક્ઝેક્ટ સાડા ત્રણ વાગે આપણે બધા કામ મોડામાં મોડું એમ કે સાડા ત્રણ વાગ્યે આ જે સંખ્યા છે ને એ ચાર ગણી કેવી રીતે થાય આપણે બધાને મહેનત કરવાની છે કે કાલે કલેક્ટર ઓફિસર આપણા સાહેબ, બરાબર, આપણી પાસેથી આવેદન લેવા પોતાની ઓફિસમાંથી બહાર આવી અને આપણી પાસે આવેદન લે. માની લો આપણે આપણું પહેલું પગથિયું પાર કરી લીધું, તો આના માટે આપણે સંખ્યાબળ કાલ જોશે. બધા તૈયાર આવવા માટે તો તૈયાર છો એ વિશ્વાસ છે, પણ બીજા લોકોને લાવવા માટે આ જ રીતે સહકાર આપતા રહેજો ભાઈ, અને હાજરી ખરેખર હવે આપો, કારણ કે ઘરની બહાર આપણે જો આપણા ખારકુવાની અને ડાર ભેગા થઈ ગયા, રસ્તાનો ઠેકાણો જ નથી. ટૂંકમાં હમણાં ફર્યા આપણે, રસ્તામાં કઈ ઠેકાણું જ નથી. એમ રસ્તો છે કે નથી એ વસ્તુ જુદી, ઠેકાણું જ નથી. તો આટલા વર્ષો આપણે સહન કર્યા, બહુ થઈ ગયું, હવે લડી લેવાનું છે આપણે, ફાઇનલ લડી જ લેવાનું છે ને. ટૂંકમાં એ બે કલાક ધંધો બંધ થાય તો થાય, અલ્લાહ એની ડબલ રોજી આપી દે, કારણ કે આ પણ ખિદમતનું જ કામ છે, કોમની ખિદમતનું કામ છે. એકવાર વિસ્તાર હારો થઈ જાય, પેઢી દર પેઢી તમને દુઆઓ તો મળશે જ તે. તો કાલે અહીંથી બધા ખરેખર નિયતથી જાવ છો કે મારે તો જાવું જ છે, પણ પાંચ જણા બીજા મારે લઈ જવા ટાર્ગેટ છે, મારે કોણે કોણે લઈ જવા એ તમારા મગજમાં વિચારો, ફોન ઘુમેડો. પણ કાલે મોટી સંખ્યામાં આપણે સાડા ત્રણ વાગ્યે વડલી સેવા સદનમાં ભેગું થવાનું છે. બાકી આપણા આગેવાનો અને તમે લોકો આવ્યા, તમારા બધાનો આભાર.